Hello everyone, myself Doctor Jenish Bodhania. I am working as a full-time arthroscopic surgeon in YASHFEEN Hospital, Navsari. આજે આપણે વાત કરીએ ફાટી ગયેલા ખભાની નસ કે ખભાના સ્નાયુ વિશે. એમાં પેશન્ટને શું તકલીફ થાય છે? પેશન્ટને એમાં હાથ ઊંચો કરવામાં તકલીફ પડે. હવે એ શેના કારણે થઈ શકે? કોઈક પેશન્ટ સ્પોર્ટ્સ રમતું હોય કે ચાલતા મૂકતા કે કોઈ બી એક્સિડન્ટ સર પડી ગયું હોય, તો એમાં ઘણીવાર ખભાની નસ કે ખભાના સ્નાયુ ફાટી જાય. એ ફાટવાથી પેશન્ટને એ હાથ ઉપર કરવામાં તકલીફ પડે છે. એમાં આપણે આર્થ્રોસ્કોપી, મતલબ કે દૂરબીન ઓપરેશન કરીને એ નસને પાછી હાડકાં સાથે જોડવાની હોય છે. એમાં આપણે એનો સ્પેશિયલ સ્ક્રૂ આવે, એ નાખીને ત્યાં ટાંકા મારીએ નસને, જેથી કરીને એકથી બે મહિના દરમિયાન અંદર પેશન્ટનો હાથ પાછો ફરીથી ઉપર જવા લાગે છે.